નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગર વિભાગના ખંભાળિયા ડેપો ખાતે શહેરી નગરપાલિકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સહયોગથી ડેપો ખાતે મેડિકલ કેમ્પ કરવામાં આવેલ હતો. કેબીસી ન્યૂઝના માધ્યમથી વિગતવાર સમાચાર જણાવીએ કે આ મેડિકલ કેમ્પમાં ખંભાળિયા ડેપોના એડીએમ સ્ટાફ સાત, ડ્રાઈવર સુડતાલીસ, કંડક્ટર તેતાલીસ તેમજ વર્કશોપના દસ તેમજ અન્ય ડેપોના ડ્રાઈવર અને કંડક્ટર પચીસ જેટલા કર્મચારીઓને B P, diabetes, sugar, haemoglobin, malaria વગેરેની તપાસ કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર શ્રી ડોક્ટર અજયસિંહ વાઘેલા, જાડેજા ઇન્દ્રસિંહ ઇન્દ્રજીતસિંહ, સીમાબેન ગોજિયા, હાર્દિકભાઈ કણઝારિયા, ભવ્ય ખાણદર, હેમંતભાઈ રાઠોડ, તારાબેન બલવા ઉપસ્થિત રહેલ. તેમજ જામનગર ખાતેથી વિભાગીય નિયામક શ્રી બીસી જાડેજા સાહેબ તેમજ વહીવટી અધિકારી શ્રી જેવી કણઝરિયા સાહેબ, ડેપો મેનેજર શ્રી એમ આર રાઠોડ આ કેમ્પમાં હાજરી આપી તમામ કર્મચારીઓને ઓઆરએસ પેકેટનું વિતરણ કરવામાં આવેલ છે, જેની યાદી યુસુફભાઈએ પરાસરા દ્વારા જણાવવામાં આવેલ છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.